તંત્ર દ્વારા મૌલવી ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝર ફેરવી પરવાનગી વગરનું બાંધકામ તોડી પાડવામાં આવ્યું હતું આ સમયે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ સાથે રાખવામાં આવ્યો હતો મૌલવી અઝવદ બેમાત દ્વારા મહિલાને સુગંધિત પાણી પીવડાવી તેના પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું ત્યારબાદ મહિલાને મુસ્લિમ ધર્મ અંગીકાર કરી લેવા દબાણ પણ કરતો હોવાનો ખુલાસો થયો હતો આરોપી મોલવી કેનેડાનો સિટીઝન છે અને અગાઉ પણ તેના વિરુદ્ધ ગુના નોંધાઈ ચૂક્યા છે તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસ ના રોજ પાનોલી પોલીસ સ્ટેશનના રવિન્દ્ર ગામ ખાતે આવેલ આરોપી અજમદ અહેમદ બેમાત કે જે ત્યાં મોલવી તરીકેનું કામ કરે છે તેની વિરુદ્ધ બળાત્કાર અને ગુજરાત ધર્મ સ્વતંત્ર અધિનિયમ અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલો હતો ત્યારબાદ આ ગુનાની તપાસ આગળ વધારતા આ આરોપી દ્વારા જે જે જગ્યાએ તેના રહેણાંક મકાન તેની દુકાનો અને જે જગ્યાએ અ મદની દારૂત તરબીત મદ્રેસા આવેલા છે તેની તપાસ જે છે એ ગ્રામ પંચાયત અને તાલુકાના પક્ષના અધિકારી દ્વારા કરવામાં આવી અને ત્યારબાદ તેમને જે અંતર્ગત નોટિસ પણ આપવામાં આવી અને ત્યારબાદ આજરોજ તેના તમામ આ વસ્તુઓને જે છે જે ગેરકાયદેસર દબાણ હતા એ તમામ ગેરકાયદેસર દબાણોને જે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં જે છે એ તોડી પાડવામાં આવેલા છે એટલા મકાનો અને દુકાનો એ લોકોનું જે રહેણાંક મકાન જે હતું એ કે જે એમના ખુદના નામે હતું અને ત્યારબાદ એમની જે દુકાનો હતી કે જેની આગળના ભાગ અને જે બાકીની વસ્તુ જે કેદેશ્વર હતી કે જે દબાણમાં તેને અને ત્યારબાદ મધની દારૂ તરબિયતના જે આગળનો ભાગ કે જેને ગેરકાયદેશર રીતે બનાવેલો હતો આ તમામ તમામ વસ્તુઓને આજે રોજ જે છે એ આજે તોડી પાડવામાં આવેલા છે આરોપીના દસ દિવસના રિમાન્ડ ઉપર હતા સાહેબ વિશેષ કોઈ માહિતી બહાર આવી હતી બિલકુલ અમે માહિતી તપાસ દરમિયાન આવી છે કે તેના વિરુદ્ધ આની પહેલા પણ ગુનો દાખલ થયેલા છે અને એ ગુનાના કામે જે છે એનો પાસપોર્ટ પણ જમા હતો એ પાસપોર્ટ દરમિયાન એ કોર્ટની પરમિશન લઈ અને એ બીજા કન્ટ્રીમાં ગયા હતા જે બાબતે પણ હાલમાં ઉનાળપૂર્વકની તપાસ હાલમાં ચાલુ છે